સુરત મહાનગરપાલિકા દ્વારા અનેક પગલાઓ લેવામાં આવી રહ્યા છે, તેમ છતાં રખડતા શ્વાનોના હુમલા અટકવાનું નામ ન લઈ રહ્યું હોય તે રીતે ઉમરગામમાં 11 વર્ષના બાળક પર શ્વાનોએ હુમલો કર્યો હતો, જેમાં માસૂમને આખા શરીર પર ગંભીર ઈજા પહોંચાડતા 108 એમ્બ્યુલન્સ મારફતે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું, જ્યાં હાલ માસૂમની સારવાર શરૂ કરવામાં આવી છે. સુરતમાં શ્વાનનો આતંક યથાવત રહ્યો છે. ઉમરગામ વિસ્તારમાં 11 વર્ષના બાળક ઉપર 6થી 7 શ્વાન દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેથી બાળકના આખા શરીરના ગંભીર ઈજાઓ પહોંચી હતી. બાળકની માટે તાત્કાલિક ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું, ત્યાંથી વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવી રહ્યો છે. બાળક શાળાએ જઈ રહ્યું હતું તે દરમિયાન જ બાળકની ફરતે ફરતે 6થી 7 જેટલા હિંસક બનેલા શ્વાનોએ હુમલો કર્યો હતો, જેથી બાળકને પગથી લઈને માથાના ભાગ સુધી શ્વાનોએ બચકા ભરી લીધા હતા, જેથી બાળક ઇજાગ્રસ્ત થયાની જાણ માતા પિતાને થતાં તેઓ દોડી આવ્યા હતા. બાદમાં હોસ્પિટલ બાળકને લઈ જવામાં આવ્યું હતું.
અને પેલા કાકા દોડ્યા ને હું દોડ્યો ને કૂતરાને 15 કૂતરા છોકરાને પકડીને મતલબ પીછાડી નાખેલો હતો કૂતરાને. તો અમે ટાઈમ પર દોડી ગયા તો છોકરોનો બચી ગયો છે. છોકરો સારો છે, એમણે બધું ફાડી નાખ્યું છે. પણ એને અહીંયા બહુ કૂતરાનો બહુ આતંક છે. 30-35 કૂતરા છે રસ્તા ઉપર દોડે છે લારીઓ માટે, ચિકનની લારીઓ બધી છે એના માટે કૂતરા અહીંયા રહે છે. અને રસ્તા પર ગાડીઓવાળા પર બી એટેક કરે, કોઈ ગાડીવાળો જતો તો બી દોડે છે. ને એસએમસી વાળા આવે છે તો આવીને ફરીને નાહી જાય છે, કોઈ પકડતા નથી કૂતરાને.
બાળકને ક્યાં ક્યાં આ બચકા ભર્યા છે?
માથામાં તો આખું ચામડું કાઢી લીધું છે, ગળામાં છે, હાથ પગમાં છે, બધે જ એને આખું ફાડી નાખ્યું છે એમ. 5 મિનિટ માટે છોકરો બચી ગયો, બાકી ચાન્સ નહીં હતો. છોકરાને પાડી દીધો, છોકરો ચક્કર આવી નીચે પડી ગયો હતો.